વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટમાં દબાણ કરતા વેપારીઓ ફરીથી દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેટેડ લગાવી દેવામાં આવ્યા છે, તેમજ ટ્રાફિક પોલીસ જવાનોને ખડકી દેવામાં આવ્યા. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણો દૂર કરીને રસ્તા દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે, જેને લઈને લારી ધારકો ખફા થયા છે. તેઓ જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી જ હોય તો સવારે 5 વાગે કરે. સવારે 5 વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે. સાથે જ ભાડા અને ભરણના આરોપ પણ મૂકવામાં આવ્યા છે. વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાધીને કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ કામગીરીથી લારી ધારકો ખફા થયા છે અને ફરીથી ખંડેરાવ માર્કેટ પાસે દબાણ ન કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેટેડ લગાવી દેવામાં આવ્યા છે અને ટ્રાફિક પોલીસના જવાનોને ખડકી દેવામાં આવ્યા હતા, જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેટેડ લગાવીને દબાણ મુક્ત કરવામાં આવ્યા હતા.
હું કહેવા માગું છું કે અમારો કોઈ ગુનો હોય તો તમે કહી શકો. હવે અમે કાયમી કાંઈ 60-70 વર્ષથી, અમે 50 વર્ષથી મારા પરદાદાથી બેસીએ. હવે અમારે કંઈ નોકરી હોય તો તમે અમે કહી શકો, તમે તમારે ત્યાં નોકરી કરીએ. હવે તમારો પગાર છે તો તમે ગમે તે સાહેબો મોટા, હવે અમારા નાના છોકરા ઘરવાળા દારૂડિયા છે, હવે કઈ અમે જઈએ? આ બૈરાથી ધંધો ચાલે છે, બૈરાથી ઘર ચાલે છે, કાંઈ આદમી નથી કરતા. અમારા છોકરા કઈ મૂકવાના? સ્કૂલમાં ભણાવતા નહીં અમારા છોકરા. અમે નાના નાના છોકરા સ્કૂલમાં ભણાવતા નથી, અમે ધંધે લગાવીએ છીએ. અમારા પાસે પૈસા નહીં એટલા બધા. મહિને 3000 રૂપિયા ઘરનું ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, આના પર ગુજારો છે. રોટલી શાક બનાવવાના પૈસા અમારે પૂરતું નહીં મળતું, બધી રીતે કરવાનું.
કેટલું યોગ્ય છે આ વસ્તુ થાય છે? કેટલું યોગ્ય છે?
અમારે આ વસ્તુમાં યોગ્ય કેટલું કે અમારે બહુ બહુ તો 300-400 રૂપિયા મળે, કાંઈ આખો જે કાંઈ મારે 2000 3000 નહીં મળતા સાહેબ.
આ વચ્ચે દબાણ થાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે, એનાથી
એ ટ્રાફિક સમસ્યાવાળા રોડ પર એમને થાય છે.
સાહેબ, અમે ફૂલપાથ પર કે બેસવા માંડ્યા છીએ.
ફૂલપાટ ઉપર બેસીએ, તમે કહો છો તમે આગળ જતા રહીએ છીએ.
ટ્રાફિકની સમસ્યા કરીને તમે ફૂલપાથ પર બેસવા માંડ્યા, તો અમે ગરીબ લોકો જઈએ કઈ બાજુ ભાઈ?
અમારી દબાણ અમે તમે કહેતા એમ કરીએ છીએ. તો લારીવાળાને કોઈ પ્રોબ્લેમ છે તો લારીવાળાનો કહો ને, અમે ફૂટપાવડીવાળા બેસીએ તો એમના એમાં અમારો શું દિવસ?
ના, નીચે હતા તો ઉપર ઉપર બેસીશું.
શું નામ તમારું?
વસીબેન.